ઉત્તર ઝોનની કચેરી ખાતે કોર્પોરેટર અને સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. મહિલાઓ દ્વારા માટલા અને ડોલ લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાણીની ડોલ ભરી હાથ પગ ધોઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. એક કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવા છતાંય પાણીનું જોડાણ થયું ન હોવાનું સ્થાનિક કોર્પોરેટર તેમજ લોકો કહી રહ્યા છે.
पानी की इल्लत यह है कि छह महीना हो गया भैया, पानी की परेशानी इतनी है कि कुछ कहो कि पब्लिक हैरान ही, रोज कंप्लेन करते हैं, रोज वो होता है, कोई सुनाई नहीं है। पगार पर निकले रहे, आते हैं जाते हैं, जोड़ने नहीं दे रहे। निकुल भाई प्रयास करते, जोड़ने नहीं दे रहे, भगा रहे, सब यही परेशानी कितनी हो रही है। पब्लिक यहाँ रोटी पानी कौन देगा?
હાથ પગ ધોને કી મજબૂરી અમારી આટલા માટે બની કે છ મહિનાથી અમે રોજ પાણીના માટે આ બહેનો, અમે કોર્પોરેટર તરીકે હું, અમે રોજ કોર્પોરેશનમાં બી રજૂઆત કરીએ, કમિશનરને રજૂઆત કરીએ, બધી મહેનત કર્યા પછી અમારા ડેપ્યુટી કમિશનરે એક પાઇપલાઇન નાખી એક કરોડ રૂપિયાના ખર્ચે. ત્યાં જોડાણ કરવા માટે જ્યારે કોર્પોરેશનના અધિકારીઓ જાય છે ત્યારે એ રોકાઈ દેવામાં આવે છે. એ રોકાવાથી પંદરથી વીસ હજાર લોકોને પાણીની સમસ્યા આવી રહી છે. એ કોના ઈગો, કોના એમાં આ બધું થઈ રહ્યું છે? અમારો વિરોધ છે. જ્યાર સુધી અમારા ત્યાં પાણીની સમસ્યા સોલ્વ નહીં થાય, અગિયાર વાગે સવારે અમે અહીંયા આવીને નહીશું અને ચાર વાગે અહીંયાથી નહીં ધોઈને પાછા અમારા ઘેર જઈશું. હવે અમે કોઈની વાત સાંભળવાના નથી, કોઈની વાત માનવાના નથી. જ્યાર સુધી પાણી નહીં મળે ત્યાર સુધી અમે આવી રીતે વિરોધ પ્રદર્શન કરીશું.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટ પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર વાણી વિલાસ દ્વારા બહેન.